કાઠિયાવાડમાં કોક દી અને ભૂલો પણ ભગવાન, હે કોક દી થાને મારો મહેમાન, હે તને સ્વર્ગે ભૂલાવું સાંભળા. હે પાખડિયા બકરા તારે ભતે હરજે, પાખડિયા બકરા તારે રે. અરે પાખડિયા બકરા તારે ભતે હરજે, પાખડિયા બકરા તારે રે. અરે રે વન વગડા મહાચારે ભતે હરજે, પાખડિયા બકરા તારે રે. આ બકરા ચરાવવા બરોબર લઈ જા, જા ચારી લાયક થોડો આરામ. હવે બકરા ચારી ચારી ભૂખ લાગી હે તો થોડો બટકું રોટલો ખાઈ લઉં અને પછી મારા હરિનું ભજન કરું. બકરાને હવે આરામ કરવા દો ઘડીક, વલ્લાય થઈને સહાય કરો. બોલો શ્રી રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
બકરા ઓલે કે બકરા હેગા નહીં કરતા.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
એક બકરાને ચરાય તો
કિને બેહાડતા?
આ શું ગાયો ચરાવવા.
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. બોલો બોલો ધૂન બોલો. રામ હે રાત નિંદ્રા દિવસે કામ, ક્યારે ભજશું સીતારામ. રામ બોલો રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. હે ઈશ્વર અલ્લાહ તેરો નામ, સબકો સંમતિ દે ભગવાન.
ઓલો તો હેડી જ નહીં.
એ એના આરામ તો આરામ.
આરામ જ કરતો છે. આ નહીં
રામ બોલો શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
બકરા નહીં હાટવાના.
એ ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, એ ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, એ રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
હે લાવલા, કોઈ ભગવાનનું રટણ કર્યું છે જંગલમાં, તો અહીંયા જાઓ.
અરે ઓ સાધુ મહારાજ, તમે જંગલમાં, ઘોર જંગલમાં ક્યાંથી?
અરે મહારાજને તો જંગલ જ હોય ને, આ ગામ ને પેલું ગામ ને.
હા, તમે કઈક કામે આવ્યા લાગો છો. આ બકરા ચારો છો?
અરે આ રામનો અવાજ સંભળાણો તે લાવ લાવ કહું કે જંગલમાં કોઈ ભગત દેખાય છે.
હા, તો તમારે
અરે ભગત, હું જંગલો જંગલ ભટકું છું, તો મને થોડું જમવાનું હોય તો આપો.
બોલો મહારાજા. હા, અરે ઓ મહારાજ, બટકું રોટલો હતો તે પણ હું ખાઈ ગયો. હવે મારી પાસે તો કાંઈ નથી, અને વધ્યો તે આ ખાઈ ગયો.
અરે ભગત, તારી કામડીમાં જો મને રોટલો દેખાય છે.
હા, અરે સાધુ મહારાજ, હું ખોટું કઈ બોલતો હશે તોય તપાસી લો. લો, બટકું રોટલો તો છે થોડો.
અરે ભગત,
બોલો સાધુ મહારાજ.
આટલો બટકો રોટલો ખવડાવ્યો તે તો તારે બકરા છે થોડું દૂધ પીવરાય.
અરે સાધુ મહારાજ, કેવી વાત કરો છો તમે? 7-7 વર્ષથી મારા બકરા પાખડિયા છે, તે પણ એકે પણ દૂધણા નથી, તો તમને દૂધ ક્યાંથી પીવડાવું?
અરે ભગત, થોડો ભગવાન પાસે ભરોસો રાખ, જરૂર દૂધ બકરા આપશે.
અરે સાધુ મહારાજ, તમે શું શા માટે તમે જૂઠું બોલો છો? મારા બકરા 7-7 વર્ષથી વિયા પણ નથી, તે બધા પાખડિયા છે.
આને કઈ એકલો બેસી બકરા લઈ.
અનપડે તો દૂધ આપશે,
આ રેડિયો ભંગ પાડે માર.
સાધુ મહારાજ, તમે કહો છો તો હું હવે તે ચકાસ કરી લઉં.
દેખાતા જ નહીં ભગવાન આનો વચ્ચે આવી
તપાસ કર.
ફરો. સાધુ મહારાજ, કયું બકરું દૂધ આપશે? એ હો મારા બકરા દોવા છે, ઉભા રાખીને.
કે ઉભા
એ પાખડિયા બકરા દોવે ભાતી હરજી, પાખડિયા બકરા દોવે રે.
બકરા જો ના.
એ રે જાણ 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 દોવે ભાતી હરજી, જાણ દોવે રે.
જાણ દોવે પાછે હારથી જાણ જાય બકરા દો રે.
દોવે રે બકરા દોવે ભાતી હરજી, પકડિયા બકરા દોવે રે. અરે ઓ, 7-7 વર્ષથી મારા બકરા દૂધ નતા આપતા, પાખડિયા હતા, અને આજ બકરાએ દૂધ આપ્યું તો આ સાધુ મહારાજને મારે પીવડાવવું પડશે. લો સાધુ મહારાજ, દૂધ પીવો.
અરે લાવો ભગત. અરે લો ભગત, હવે તમે પીઓ.
અરે નહીં નહીં, લો સાધુ મહારાજ, તમે પીવો.
અરે લો ભગત, હવે થોડું તમે પીઓ.
નહીં નહીં સાધુ મહારાજ, લો હજુ પીવો તમે, ના પીવો તો મારી ખુશી બકરીની સોગંદ.
અરે લો, હવે થોડું પીઓ.
નહીં નહીં સાધુ મહારાજ, લો, ના પીવો તો હરજી ભાતીની સોગંદ.
અરે હરજી ભાટી, થોડું તમે પીઓ.
હા લાવો, મેં પણ 7 વર્ષથી દૂધ પાડ્યું નથી. લાવો, આજ મારો ગળ્યો હોય તો થોડું ઠંડુ કરો. આ સાધુ મહારાજા કોઈ સામાન્ય સાધુ લાગતા નથી, તેમનામાં કોઈ દેવ વાસના લાગે છે, તો તેમને મારે પૂછવું પડશે. અરે સાધુ મહારાજ, તમે તમારું અસલી રૂપ બતાવો, આ હરજી ભાતીની તમને સોગંદ છે.
અરે તો ભગત, અવરું ફરી જા, મારે મારું સ્વરૂપ જોવું હોય તો.
જે તમારી આજ્ઞા સાધુ મહારાજ.
બકરા રહેતા નહીં ઓલા કાબો ગાયો શું રહેતી હશે?
અંદર લઈ જા, અંદર વારામપુરના વારામ બરોબર પૂરજે, રાતે છૂટી ના જાય.
લીલો પાલો છે ગયો. હા હા, હમણાં ઓલા આવશે. ક્યાં લઈ ગયા?
અરે ઓ, આ તો મારો દ્વારકાનો નાથ. એ પ્રભુ, હું તમારી કિરણે ક્યાંની રાહ જોઉં છું. એ મારા પ્રભુ, એ મારા નાથ, એ મારા પ્રભુ. એ ખમા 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 પીને જાજી ખમા, મારા રણુજા રાયને જાજી ખમા.
જાજી કમા, પોકરણના પીરને જાજી કમા.
એ ખમા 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 પીને જાજી ખમા, મારા રણુજા રાયને જાજી ખમા. હિંદવા પીરને તાજી ખમા, મારા રણુજા રાયને તાજી ખમા. એ કબે કાપડિયું ને હાથમાં ગેડીયો, કાયો ચરાવે વાલો રૂમા ઝુમા, રણુજા રાયને તાજી ખમા, મારા હિંદવા પીરને તાજી ખમા. એ ખમા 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 પીને તાજી ખમા.
વાહ હરજી ભાટી વાહ.
અરે પ્રભુ, તમે ક્યાં જાઓ છો અને ક્યાં ક્યાં શા માટે અહીં આવ્યા?
અરે હરજી ભાટી, હું તને મળવા આવ્યો છું. હવે હું દ્વારકા છોડી અને અજમલ રાજાના ત્યાં અવતાર ધારણ કરવાનો છું, એટલે હું કહું લાવ લાવ મારા ભગતને મળતો જાઉં.
અરે હરજીભાઈ, અરે પ્રભુ, તમારે અત્યારે આયા અને હાલ હાલ જશો નહીં, તમે મારી ઓડીએ પધારો.
અરે ભગત, હું જરૂરના માટે આવીશ, પણ અત્યારે મેં અજમલ રાજાને વચન આપી ચૂક્યો છું.
નહીં નહીં પ્રભુ, તમારે અત્યારે હાલ જ આવવું પડશે હરજીની ઓડીએ.
બધા ક્યાં નીચે બેહા?
હે વાલા, આવો તો યાદ ને આજ વાલા ની ઝુંપડીએ.
મારી ઝૂંપડીએ
હે વાલા, આવો તો યાદ ને આજ વાલા હરજીની ઝુંપડીએ. એ હરજીની ઝુંપડીએ વાલા, હરજીની ઝુંપડીએ. આવો તો યાદ ને આજ વાલા હરજીની ઝુંપડીએ. એ હરજીની ઝુંપડીએ નથી મેળીઓ ને બંગલા, બંગલા હરજીની ઝુંપડીએ નથી મેળીઓ ને બંગલા. એ વાલા કાચાને સાપરા હો આજ વાલા હરજીની ઝુંપડીએ. એ વાલા, આવો તો યાદ ને આજ વાલા હરજીની ઝુંપડીએ. એ વાલા, આવો તો યાદ ને આજ વાલા હરજીની ઝુંપડીએ.
આવો તો યાદ
એ હરજીની ઝૂંપડીએ નથી, એ હરજીની ઝૂંપડીએ નથી મેવાને મિસરી. એ હરજીની ઝૂંપડીએ નથી લાડવા લાપસી. એ વાલા ટાઢોટી ટુકડા હોય વાલા હરજીની ઝૂંપડીએ. હે વાલા જમવા પધારો તમે આજ, આજ વાલા હરજીની ઝૂંપડીએ. વાલા જમવા પધારો તમે આજ, આજ વાલા હરજીની ઝૂંપડીએ. હરજીની ઝૂંપડીએ નથી સોના હિંડોળા. એ હરજીની ઝૂંપડીએ નથી સોના હિંડોળા. એ વાલા સાદડીના ગોદરા હોય આજ વાલા હરજીની ઝૂંપડીએ. એ વાલા આવો તો યાદ ને આજ, આજ વાલા હરજીની ઝૂંપડીએ. પ્રભુ તમે થોડી વાર બેસો, હું મારા જાનના રોટલા તમારા માટે બનાવી આપું.
અરે હરજી,
બોલો પ્રભુ.
આ તારી મઢી કેમ સામસૂનું લાગે છે? કોઈ છે નહીં.
અરે પ્રભુ, જેવી વાત કરો છો તમે, મારા ઘરમાં તમારા જેવો પ્રભુ મારો નાથ પધાર્યો હોય પછી હરજીની ઝૂંપડી ક્યાંથી સુની?
અરે હરજી, મને પણ સૂનું સૂનું લાગે છે, તે લગ્ન નથી કર્યા?
બોલો પ્રભુ. ના પ્રભુ, હું તો બાળ કુંવાર છું, હજુ મેં લગ્ન નથી કર્યા અને આવા કળિયુગમાં મારે લગ્ન કરીને પણ શું કરવું છે? મારે તો પ્રભુ તમારું નામ લેવું છે.
અરે હરજી, આગળ કળિયુગ આવે છે, લગ્ન તો તારે કરવા જ પડશે.
બોલો પ્રભુ. નહીં નહીં પ્રભુ, મને ના પરણાવો, મારે નથી પરણવું.
હે તમને રામ દે પરણાવે, તમને ભાલા વાળો પરણાવે, તમે પરણો ભાટી હરજી, પરણો ભાટી હરજી.
અરે દુનિયામાં કુંવારા રે વાજો, અરે દુનિયામાં મારા રે લેવા દો. રામ દે પરણાવે, મન ભલા વાળો પરણાવે, મારે નથી પરણવું પીરજી, મારે નથી પરણવું પીરજી.
હે રૂપિયા જોઈ તો હરજી રૂપિયા લઈ આવો.
માતાજી પહેરવાની બીક લાગે.
રૂપિયા હું ક્યાંથી લઈ આવું મોરા પીરજી, રૂપિયા હું ક્યાંથી લઈ આવું મોરા પીરજી, મને રામ દે પરણાવે, મન ભલા વાળો પરણાવે, મારે નથી પરણવું પીરજી, મારે નથી પરણવું પીરજી.
તને ભાલા વાળો પરણાવે, તને ઓલા વાળો પરણાવે, તમે પરણો ભાટી હરજી, પરણો ભાટી હરજી.
લુગાઈ આવે તો હરજી હરણા રે માગે, ઘરણા હું ક્યાંથી લઈ આવું મોરા પીરજી, ઘરણા હું ક્યાંથી લઈ આવું મોરા પીરજી, મન રામ દે પરણાવે, મન ભલા વાળો પરણાવે, મારે નથી પરણવું પીરજી, મારે નથી પરણવું પીરજી.
હે ચુડલા જો કે તો હરજી ચુડલા લઈ આવું, તારો મણિયારો થઈને આવું મારા હરજી, તમને રામ દે પરણાવે, તને ઘોડા વાળો પરણાવે, તમે પરણો ભાટી હરજી, તમે પરણો ભાટી હરજી.
હરજી. લુગાઈ આવે તો હરજી રૂપિયા રે માગે, હે રૂપિયા હું ક્યાંથી લઈ આવું મોરા પીરજી, રૂપિયા હું ક્યાંથી લઈ આવું મોરા પીરજી, મન રામ દે પરણાવે, મન ભાલા વાળો પરણાવે, મારે નથી પરણવું પીરજી, મારે નથી પરણવું પીરજી.
પીરજી, મારે નથી પરણવું.
અરે હરજી,
મારે તમારી સેવા કરવી છે, મારે તમારા ગુણગાન ગાવા છે, મારે નથી પરણવું.
અરે હરજી, તારે લગ્ન તો કરવા જ પડશે.
નહીં પ્રભુ, મારે નથી પરણવું. મારે તમારા ચરણોમાં હાથે મારે રહેવું છે, મારે નથી પરણવું.
તો હરજી, હું તારા ઉપર આજ ખુશ છું, તારે જે જોઈએ માગી લે.
તો પ્રભુ, મને એવું વચન આપો કે જ્યારે તમારે પોકરણગઢમાં અવતાર ધારણ કરો ત્યારે તમારે હાથે સાત સવા આરતી થાય તો હરજી ભાથીને પણ મોકો આપજો. હરજી ભાથીના હાથે આરતી ઉતરવી જોઈએ.
તથાસ્તુ. અરે હરજી, હવે તારી કોઈ બીજી ઈચ્છા હોય તો બોલી શકે છે.
પ્રભુ, તમે જ્યારે એને સમાધિ લો ત્યારે મને ખબર કેવી રીતે પડે?
અરે હરજી ભાટી.
બોલો પ્રભુ.
જ્યાં જ્યાં મારો ફોટો હશે, જ્યાં મારા થાનકમાં તો તારો ફોટો હશે અને તું મારી હારવાર પૂજઈશ.
હે પ્રભુ, તમે હે જોડે હરજી હાલો ને દેવડે અને પૂજવાય રામો પીર, હે કોડિયાના કોટ વટાડશે.